મામા, મામા.
બોલ ભણા.
આ તમારા ભણા બર્થડે.
એવું લે, આ તો આપણે ઉજવી નાખીએ, હેડો.
એટલે પેલા આપણા બધા સંબંધીઓને ફોન કરી દઈએ.
હા, કરી દો તા.
હલો, કડવાજ ઘેર હતા? આપણા ભોણાનો બર્થડે હ. આપડે ઓય આવી જાઓ. ઘેર, ઘેર. ઉવ્વ, ઉવ્વ, ઘેર બોલાય. હેડો.
ગફુરજી.
હા, બોલો.
પેલા ભોણાનો બર્થડે હે, તમે આવવાના?
ઓ, એકલો જ જાઓ.
હા, એવું જ. આ, એ આશિક.
હા ભાઈ.
હેડ, આપણે પેલા ભોણાનો બર્થડે હે.
હા, મારે આવવાનું જ છે.
હેડો.
હા, પાર્ટી જબર નાચી લઈએ તાન.
હા.
નાચવા મળ્યું હોય.
કેક બેક ખાવા મળે ને.
તાન કોઈ દા ગાધી નહીં.
લે, તો હેડ્યા તમે.
આ ભોણા બર્થડે.
હા, તો મારે આવવાનું, હેડો.
અરે, અલે, આ ફિકરો બીકરો જબર ગોઠવી લે.
મજા જ બૂમ પડી જા.
આ તો નાચવાની મજા આઈ જા.
બૂમ પડી જશે.
આવો કડવાજી.
હા, આયા.
આવો ભૂમતાજી. આવો ભૂમતાજી. શું કહો ભૂમતાજી? મજા?
આવો, આવો. હા, ભોણા.
આવો,
બર્થડે.
બરાબર.
પગમાં ખણ આવે ને, એટલે ડીજે બીજે નાચવું પડશે.
વગાડો, વગાડો.
ભાઈ, ડીજે વગાડ.
હા, વગાડી દઉં.
અને હરખું વગાડ. બંધ કર. બર્થડે નું વગાડવાનું, ભોણાનો બર્થડે હ.
હા, વગાડો.
હઈ.
લો, વગાડું તાન.
હા, વગાડ.
વગાડ, હરખું વગાડો.
જે પાછળ નાચે છે એમને વિનંતી છે, બધાય નાચો, પણ પોતાની જગ્યા પર, કઈ આડાઅવળી કરતા નહીં.
જો મારે ભાઈ જેવા છે પાછા બેઠા બેઠા.
એટલે આ ભાઈ પીને આવી યાર.
લે પીધો નહીં લે.
અલ્યા પણ પેટે ચમ મારી હળગાવી દો પછી ઘર.
બોલો.
હરખું વગાડ કે યાર, તારા ડીજે તો ભલે વાર જ
હરખું વગાડ.
એટલે અમારું ડીજે જવાની કમ બૂમ જ હોય.
નહીં. રાહુ બૂમ હોય, હારું
બીજો
તમે હાલો
વગાડજે.
બધો બૂમ.
વગાડો.
બંધ કર.
હા બોલો.
હર બીજું વગાડ.
હા હેલો બીજું વગાડો.
એટલે હરકો વગાડો યાર, ઓપરેટર યાર.
પૈસા પૈસા કોઈ નહીં મળે.
તમે નાચવા દો, હું વગાડું.
નેટ નાચવાની મજા આવે. હા, હરખું વગાડજે.
હરખું વગાડજે.
આ બંકાનું ડીજે વાગે હવે જો તમે.
હા, વગાડ હેડ હવે. ભાઈ, ચાલુ કર કર, શું વગાડ?
હાલો વગાડું તાને.
હા.
હવે અમારે મોડું થાય હવે.
આવજો.
આવજો પાહા વળીને ઉવો.
હા, આ તો બર્થડે નાચીને ના આવી ગયા પછી આવતા નહીં એકે.
હવે આ બધા છે સૌના પૈસા.
આપડે 1200 રૂપિયા થયા આ કલાકના, પણ 1100 રૂપિયા આલ દો.
હા, લો તાણ, સમજીને લઈ લો તાણ. 11 નોટો ગણી લેજો પા, કાલ કટ્ટી આલી છે.
હા, લાવો.
હવે કોઈ રણાઘાત છોડવી છે?
ના ના, હવે ઓછા લીધા ને.
હા રે.
હા, ફેર ઓર્ડર બોર્ડર હોય તો લેજો, આલજો.
એ હારું, આવજો.
હા, ભલે ભલે.
હા.
જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો jogamaya_officel6419 ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો. જય માતાજી.
જય માતાજી.